બનાસકાંઠાના dhanera તાલુકાના નેનાવા પગાર કેન્દ્ર શાળામાં શ્રીમદ્ ભગવત ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યોનું સિંચન કરતી, માનવ જીવનના ઉત્થાન તેમજ આત્માનું પરમાત્મા સાથે મિલન કરતી ત્રિકાળ સંધ્યા નેનાવા પેકેન્દ્ર શાળા. સમગ્ર પંથકમાં મૂલ્યો ઉજાગર થાય તે માટે શાળાના શિક્ષક મિત્રો દ્વારા ઉત્તમ પ્રયત્ન કરવામાં આવ્યા છે. શાળા સ્ટાફ આ કામગીરીને લઈને અભિનંદનને પાત્ર છે. શાળાના આચાર્ય શ્રી વીરભાણભાઈ પટેલના કર્યા પણ બિરદાવવા લાયક છે. નેનાવા સ્કૂલમાં આચાર્ય તરીકે આવવાથી શાળામાં ઘણી પ્રગતિ થઈ રહી છે. Bureau chief Ramesh Trivedi, Gujarat Crime News, Banaskantha.
Nenava પગાર કેન્દ્ર શાળામાં આત્માનું પરમાત્મા સાથે મિલન એટલે ત્રિકાળ સંધ્યા. પૂજ્ય દાદાના સ્વાધ્યાયના માર્ગે માનવ જીવનના ઉત્થાન માટે બાળકના શરૂઆતથી ત્રિકાળ સંધ્યા કરવાથી બાળકમાં નીતિમત્તા, ઈમાનદારી, મૂલ્યોનું સિંચન થાય છે. એના ભાગરૂપે અમારી નેનાવા પગાર કેન્દ્ર શાળામાં દરેક બાળક ધોરણ 1થી 8 સુધીના બધા જ બાળકો ત્રિકાળ સંધ્યા બોલી શકે છે અને રોજ પ્રાર્થનામાં એનો પારાયણ પણ થાય છે. ધન્યવાદ.
આપનું નામ સર?
પટેલ વીરભાણભાઈ એજાભાઈ. અમારા તમામ શિક્ષકો આમાં ખૂબ જ રસ લે છે અને શાળા પરિવાર થકી આ કામ ખૂબ સારું થયેલું છે.
નેનાવા આચાર્ય.
હા.